નેત્રંગ તાલુકા પંથકના લાલમંટોડી વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવતા ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી મુજબ નેત્રંગ તાલુકાના મથકના લાલમંટોળી વિસ્તારમાં આવેલ પ્રાથમિક શાળામાં અગમ્ય કારણોસર આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવતા ભારે દોડધામ મચી જવા પામી હતી, જેમાં બપોરના સમયે પ્રાથમિક શાળાના ઓરડામાંથી આગના ધુમાડા નીકળતા સ્થાનિક રહીશોને નજરે પડતા તાત્કાલિક ઘટના સ્થળ ઉપર દોડી આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. સ્વાભાવિક છે કે રમઝાન ઈદની શાળામાં રજા હોવાથી વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો, નહીંતર મોટી જાનહાનિ ઘટના સર્જવાની પ્રબળ શક્યતાઓ જણાઈ રહી હતી. ઉલ્લેખનીય છે કે નેત્રંગ તાલુકામાં ઔદ્યોગિક એકમો અને ગીચ વસ્તીમાં રહીશો વસવાટ કરે છે. અવારનવાર આગ લાગવાની ઘટના પ્રકાશમાં આવતી હોય છે. કાળી મજૂરી કરીને ઊભી કરેલ મિલકત આગમાં બળીને ખાખ થઈ જાય છે. તેવા સંજોગોમાં નેત્રંગ તાલુકા મથકે ફાયર બ્રિગેડની સુવિધા ઉપલબ્ધ કરવા માટે જવાબદાર પદાધિકારીઓ, અધિકારીઓ પ્રયત્ન હાથ ધરે તેવી લોકમાંગ ઊભી થઈ રહી છે. Bureau report, Jansakshi news, Bardoli.